નો બર્થડે હતો તો છે ને એના બર્થડે એનું એક ગિફ્ટ આવ્યું છે. એનો ભાઈ ગણો કે ફેમિલી ફ્રેન્ડ ગણો કે એ ગિફ્ટ લઈ આવ્યા હતા. હું આગળ ફોટો નાખું છું, જોઈ લેજો. અને એ ગિફ્ટ લઈ આવ્યા હતા અમારું સેફ્ટી માટે ગિફ્ટ લઈ આવ્યા છે. ગિફ્ટમાં હું લઈ આવ્યા ઉભા રહ્યો બતાવું. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને આજે ફ્રેશ થઈ ગયા છીએ, મોઢું ધોઈને ચા પાણી પીવાનું બાકી છે. અને એના પપ્પાની તો હજી સૂતા છે, ભયું ને જીનુને ઉઠી ગયા છે પણ મોજ મસ્તી કરે છે અત્યારમાં તો ખાટલામાં પડ્યા પડ્યા. બ્રશ કર્યું નથી હજી, મોઢું ધોવાનું બાકી છે. હું ઉઠી ગઈ હતી વહેલી, કારણ કે મને તો વહેલી જ નીંદર ઉડી જાય. ટિફિન કરવા વહેલું ઉઠવાનું હોય ને એટલે 6 વાગ્યાની આદત હોય એટલે મારી જ નીંદર ઉડી જાય. કામ ન હોય પણ તોય નીંદર ઉડી જાય એમ. તો આપણે વહેલા ઉઠી ગયા છીએ સવાર સવારમાં. બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો હાલો ચા પાણી પી લેવી. અને આજે છે જન્માષ્ટમી, કાનુડાનો જન્મદિવસ છે. કાલે સાતમ હતી, આજે આઠમ છે. હાલો આપણે ચા પાણી પી લઈએ. ચા મૂકી દીધી છે આપણે અહીંયા. અને અહીંયા ભયું ઉઠીને ગાડીમાં જ બેસી ગયો છે. ભયું, ચા પીવી છે? હાલો આપણે ચા ઉકળી ગઈ છે તો દૂધ નાખી દેવી. હા, ભયુને પીવી છે ચા, એટલે ચા ચા કરે છે. ભયું, ચા પીવાની છે? ને અમારે અહીંયા વરસાદ આવે છે, કોક કોક છાંટા ખરે છે અત્યારમાં તો. જો અત્યારમાં તો વાતાવરણ છે, સુરજ દાદા થોડા થોડા નીકળ્યા છે, આવું છે વાતાવરણ. જો આપણે પછી લઈ લીધા હતા કપડાં. જો કપડાં આટલા ધોયા અને આ ડોલ મારી આવી. આ તો પછી છે ને નોખા રાખ્યા, કારણ કે આમાં કલર જાતો હતો, નવા કપડાં હતા તો કલર જાતો હતો ને તો એ નોખા રાખ્યા હતા. આ ડોલમાં નોખા છે ને કન્ફર નાખી અને જો ધોઈ નાખ્યા છે આપણે, કારણ કે કન્ફર નાખીને તો સ્મેલ મસ્ત આવે કપડામાં એટલે. અને વરસાદ જેવું છે આજે, સાટા કોકો ખરે છે તો. અને જેનુબેન આપણે અહીં રેડી થઈ ગયા છે અત્યારમાં, નવા કપડાં પહેર્યા છે. જેનુબેન અત્યારમાં રેડી થઈ ગયા?
હા.
કેમ, આજે શું છે? આઈટમ છે?
હા, સાતમ આઠમ છે.
જો આજ સાતમ આઈટમ છે તો હરખી બેઠી બેઠી વાત કર તો ઊભી થાય. સાતમ આઈટમ છે એટલે અત્યારમાં રેડી થઈ ગઈ.
હા. હા.
સારું લ્યો, કેવા લાગે છે કપડાં જરા કમેન્ટમાં કહેજો. આપણે કપડાં સૂકવી દઈએ. કન્ફરની સ્મેલ મસ્ત આવતે, કોઈ યુઝ ન કરતા હોય તો યુઝ કરજો, સારા સ્મેલ આવે છે કન્ફરની સ્મેલ. વરસાદમાં પહેરેલા હોય ને તો સ્મેલ ગંધારી ન આવે, સારી આવે. તો હાલો કપડાં સૂકવી દઈએ આપણે.
હાલો મિત્રો, જો આપણે થઈ ગયા છે બપોર આજે અને બનાવી નાખી છે રોટલી. 12:30 થઈ ગયા છે, રોટલી બનાવી નાખી. ખાવું જોઈએ, એમાં જાય છે નહીં કાંઈ, તો રોટલી બનાવી નાખી, જમી લઈ. હાલો બધા જમવા. આઈટમ છે આજે ગરમ ગરમ રાંધ્યું છે, ટાઢું અમે કંઈ બનાવતા નથી. હાલો બધા જમવા.
જો આપણે વાગી ગયા છે 12:30, 12:45 થઈ ગયો છે અને આજે આપણે જમવા બેસી ગયા છે. જમવામાં મહેમાનને બોલાવ્યા છે. આ અમારા જમાઈ છે ને આ અમારા નણંદભાઈ છે ઈ છે. ને જમવામાં તો જો આ બધું બગસરાથી લઈ આવ્યા હતા. ઈ છે, રોટલી છે ને પાપડ છે ને છાશ ને ગુવાર બટેટાનું શાક છે. તો હાલો બધા મિત્રો જમવા.
હેલો મિત્રો, તો જો આપણે આજે નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને વાગી ગયા છે 2, 2:30, 2:30 જેવું થઈ ગયું છે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને કાલે કાંતિનો બર્થડે હતો, તો છે ને એના બર્થડે એનું એક ગિફ્ટ આવ્યું છે. એનો ભાઈ ગણો કે ફેમિલી ફ્રેન્ડ ગણો કે એ ગિફ્ટ લઈ આવ્યા હતા. હું આગળ ફોટો નાખું છું, જોઈ લેજો. અને એ ગિફ્ટ લઈ આવ્યા હતા અમારું સેફટી માટે ગિફ્ટ લઈ આવ્યા છે. ગિફ્ટમાં હું લઈ આવ્યા, ઊભા રહ્યો બતાવું તમને. જોયું મિત્રો, જો ગિફ્ટમાં છે ને આ રોબોટ લઈ આવ્યા છે. એ ગિફ્ટમાં રોબોટ લઈ આવ્યા છે. રોબોટ એટલે કે ઇલેક્ટ્રોનિક sefty kit એમ, કારણ કે શોર્ટ સર્કિટ થાય ને તો એ રોબોટ પડી જાય તો આપણા પરિવારને કોઈ જાનહાનિ ન થાય, એટલે એ અમારા માટે sefty kit લઈ આવ્યા છે. કારણ કે એ કાંતિને કીધું ને કહેતા હતા લેવું લેવું, પણ એ કાંઈ લેતા નહોતા. તો આજે એનો બર્થડે હતો તો એને એના બર્થડેમાં ગિફ્ટ જ કરી દીધું. અને thank you Arvindbhai, તમે અમારા પરિવારની આટલી ચિંતા કરી અને આટલો બધો સપોર્ટ કર્યો અને આટલી બધી તમે ફિકર કરવા બદલ તમારો હું મારા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આભાર વ્યક્ત કરું છું. અને અમારા પરિવારની આટલી બધી લાગણી અને આટલી બધી સેફટી રાખવા બદલ તમારો ધન્યવાદ. અને જો આજે એ લઈ આવ્યા છે sefty kit, કારણ કે આ શોર્ટ સર્કિટ થાય, નાના છોકરા છે, નાનો પરિવાર છે ને નાના છોકરાને કાંઈ નક્કી ન હોય, ક્યારેક ચાર્જિંગના દોયડાને એવું બધું લબડતું હોય તો હાલતા ખેંચતા હોય. એક બે વખત તો મને કરંટ લાગ્યો હતો, પણ કાંતિને કહેતા હતા પણ એ કંઈ લાગતા નહોતા. તો રાતે લઈ આવ્યા હતા અને લાઇટ નહોતી એટલે વિડીયો શૂટ નથી થયો, એટલે ખાલી ફોટો પાડ્યો છે. તો ફોટો મૂકી દઉં છું, જોઈ લેજો. અને મારા તરફથી ધન્યવાદ ને આભાર.
અમારે અહીંયા વરસાદ આવો આવે છે, જોઉં તો અમરાધાર વરસાદ પડે છે એલા. અને અમારા ભાઈઓને જવું છે પલળવા. જો અમારે અહીંયા વરસાદ આવે છે અને આ બેકગ્રાઉન્ડ નો અવાજ આવે ને, અમારા પતરા બહુ ગાજે. આગલા રૂમમાં પતરા આવે ને તો એ પતરા ગાજે એટલે બહુ અવાજ આવે, કાન પડ્યું કઈ સંભળાય નહીં. ને અમારે જો અહીંયા આ બાજુ આવો વરસાદ છે. ભાઈઓને વરસાદ આવે ને તો એને મજા આવે છે બહાર જવાની. <laughs> જો બહાર ગયો પાછો એ આવ્યો. વરસાદ આવે ને એટલે અમારા ભાઈને બહુ મજા આવે છે નાવાની. તો મજા આવે નાવાની, હે?
હા પાડે છે. એ લહરી લહરીને પડે. ન જવાય, વરસાદ આવે છે ને. મયુરભાઈ અહીંયા છત્રી ભાંગવાનું કામ કરે છે. જો અમારે એના આવા કામકાજ ચાલુ હોય. હા, શું કહીશો? હે, એ ભાંગી નાખવી છે? મફત આવે? મફત આવે છે. જો એને અમારે આવું ચાલુ હોય.
વારે તો પાર લેવો છે.
જો આવું ભાંગતોડ ચાલુ હોય અમારે ભાઈ.
એ ના ખાવા બેઠી.
જો અમારે કેવો વરસાદ આવે છે, ભયું છત્રી ઓઢે છે. જો એલા વરસાદ આવે છે ભાઈ, માં હામું જો તો. એલા હા,
લપેટી.
હવે જો જેનુબેન બેહી ગયા છે સાના મના. આ જો આ ખાટલો રહ્યો ને, આ ટીંગાતી હતી. જો આ જો આ તો આ ભાંગી નાખ્યો. જો એટલી ગરોળિયું છે આમાં જેનુબેન ને. જો આ ખાટલો એને ભાંગી નાખ્યો. જો આ બેને. હેલો મિત્રો, જો આજે અમારે કાકાને ઘેરે જમવાનું છે, ભજીયા બનાવે છે. આ કાકી છે અમારા, આ અમારા બેન ને અહીંયા બધા ખાવા બેઠા છે. આ અમારા ભૈયુના કાકા છે. કાકા સામું જાવ તો.
એક્સિડન્ટ થયું છે અને ગાલ હોજી ગયો છે. બહુ ફોર્મમાં હતા આજકાલ, હવે રેડી થઈ ગયું છે.
હા,
હાકો આગળ.
અહીંયા અમારા જીનુબેન અહીંયા ખાય છે ભજીયા. ના અમારા બેન છે. અહીંયા જો ભજીયા બને છે. હાલો તમારે ખાવા હોય તો ગરમે ગરમ.
હેલો મિત્રો, જો આપણે વાગી ગયા છે 10:15 થઈ ગયા છે અને આપણે ભાઈ ઉતાનું થયા છે, પથારી થઈ ગઈ છે. હાલો તમને બતાવું પથારી. જો અહીંયા પથારી કરી નાખી છે આપણે. તો ભાઈ ઉતાનું થયું છે તો આપણે હાલો એને હુવડાવી દઈએ. જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.